અત્યારે લોકોને વધતા જતા વજન તથા વધેલા શરીરને ઓછું કરવાની સમસ્યા છે, જેની માટે યુનિટી હોસ્પિટલ તમારી માટે લઈને આવ્યું છે બેસ્ટ ટ્રીટમેન્ટ, જેમાં યુનિટી હોસ્પિટલ દ્વારા તમને સંતોષકારક પરિણામની ગેરંટી આપવામાં આવે છે. તો ચલો, આપણે તેના વિશે વધારે જાણીએ. યુનિટી હોસ્પિટલના ડોક્ટર્સ અને ડાયટિશિયન દ્વારા તમને જે ટ્રીટમેન્ટ દેવામાં આવશે તેમાં તમારે ભૂખ્યું રહેવાની કે પછી કસરત કરવાની જરૂર નથી. તે છતાં પણ તમે એક મહિનામાં પાંચથી સાત કિલો વજન ઓછું કરી શકો છો. આટલું જ નહીં પણ ડાયાબિટીસ, થાઇરોઇડ, પીસીઓડી, પીસીઓએસ અને પ્રેગ્નન્સી પછી વધેલા વજન અથવા અન્ય કોઈ કારણોથી વધેલા વજન અને તે બીમારીનું પણ સોલ્યુશન કરવામાં આવે. એટલું જ નહીં પણ જે લોકોનું શરીર એકદમ વીક તથા વજન વધતું નથી એમનું પણ સોલ્યુશન કરવામાં આવશે. ઓલું કહેવાય છે ને કે વધેલું વજન બીમારીને આમંત્રણ આપે છે, તો પછી આજે જ યુનિટી હોસ્પિટલની મુલાકાત લો અને તમારા વધેલા વજનથી છુટકારો મેળવો.